નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, જે લોકોને રાત્રે મોડે સુધી ઊંઘ ન આવતી હોય ને, તો આવા લોકો માટેનો એક દેશી અને આયુર્વેદિક ઉપચાર છે. ઉપચાર એવો છે કે જેમાં ખૂબ જ ફાયદો થાય છે. ઘણા લોકોને ઊંઘ ન આવતી હોય અને રાત્રે સૂતી વખતે ઊંઘની ગોળીઓ લેવી પડતી હોય છે. ઊંઘની ગોળીઓમાં એવું હોય છે કે આમ તો એ નુકસાન કરતાં તો છે જ, સાથે સાથે તમે અત્યારે એક ઊંઘની ગોળી દરરોજ રાત્રે લેતા હોય ને, તો અમુક સમય પછી તમારે એ ડોઝ વધારવો પડશે, બે ગોળીઓ ચાલુ કરવી પડશે. કેમ કે એ એક તો ઘાતક પણ છે અને એનું તમને એવી આદત પડી જશે કે એનો ડોઝ વધારતો જવું પડશે. એટલે ઊંઘની ગોળી જે લોકોને રાત્રે લેવી પડતી હોય ને સૂવા માટે, આવા લોકો માટે ખૂબ જ મદદરૂપ સાબિત થાય એવો દેશી ઉપચાર છે. એ પહેલાં એ કહી દઉં કે ડાયાબિટીસની સમસ્યા જેમને હોય, બ્લડ શુગરની સમસ્યા હોય, તો આવા લોકોને રાત્રે મોડે સુધી ઊંઘ ન આવવાની સમસ્યા થઈ શકે છે. પહેલાં તો એ કહી દઉં કે ડાયાબિટીસવાળા લોકો હોય અને રાત્રે ઊંઘ ન આવતી હોય તો એ લોકોએ દરરોજ એક વસ્તુ ચાલુ કરી દેવાની કે રાત્રે સૂતી વખતે નાળિયેરનું તેલ, બને તો શુદ્ધ નાળિયેરનું તેલ લેવાની કોશિશ કરવાની. નાળિયેરનું કોકોનટ ઓઇલ હોય છે એને સહેજ હુંફાળું કરવાનું. સહેજ ગરમ કર્યા પછી પગના જે તળિયા હોય છે, આ તળિયા છે ને એ 5 મિનિટ સુધી માલિશ કરવાની નાળિયેરના તેલથી. અને ડાયાબિટીસવાળા લોકો માટે એમને આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થાય છે રાત્રે ઊંઘ ન આવતી હોય ને તો એમાં. કેમ કે આપણા પગના તળિયા જે છે એમાં ઘણા બધા એક્યુપ્રેશર પોઈન્ટ હોય છે અને જે ખાસ કરીને આપણે મસ્તિષ્કને લગતી અમુક જે ગ્રંથિઓને એ હોય છે અથવા અમુક અંતસ્રાવો હોય છે એને ખૂબ એક્ટિવ કરે છે અને ખાસ જે ઊંઘ લાવવા માટેના અંતસ્રાવો હોય છે, અમુક હોર્મોન્સ, એને વધારે એક્ટિવ કરે છે પગના તળિયે માલિશ કરવાની પ્રક્રિયા છે, તો એને કારણે ઊંઘ ખૂબ ઝડપથી આવે છે. હવે ઊંઘ લાવવા માટેનો જે પ્રયોગ છે કે જે દવાની અવેજીમાં તમે પ્રયોગ કરી શકો, તો એની માટે સાધારણ પ્રયોગ છે. એક સામાન્ય વસ્તુ એટલે જાયફળ. જાયફળનો એક એવો પ્રયોગ છે કે રાત્રે સૂવા માટે ઊંઘની ગોળી લેવી પડતી હોય તો ગોળીની જગ્યાએ તમે આ પ્રયોગ કરી શકો છો મિત્રો. થોડા દિવસ પ્રયોગ કરવાથી તમને ખૂબ જ સારું પરિણામ મળશે. જાયફળ છે ને, જાયફળ એ પણ મિત્રો ઊંઘની દવા કરતાં પણ બમણું પરિણામ આપી શકે છે. જાયફળ પણ એવું છે કે જો વધારે જાયફળનો ડોઝ પણ લઈ લીધો હોય તો એને લીધે અતિશય વધારે તમારું શરીર છે એમ કહેવાય કે એકદમ ઢીલું થઈ જાય અને વધારે ઊંઘ આવે અને ઘણી વખત મૂર્છામાં પણ જતા રહ્યો, એટલું જાયફળ પાવરફુલ હોય છે. હવે જાયફળનો જે પ્રયોગ છે, સૌથી પહેલાં તો જાયફળ છે ને એક કે બે જાયફળ લઈ અને બરાબરના શેકી લેવાના. તાવડીમાં કે જે લોખંડની કઢાઈ લોઢી હોય છે એમાં સહેજ સહેજ જાયફળને શેકી લેવાના. પછી એ જાયફળને ખાંડીને એકદમ પાવડર અને પછી એમાંથી સાવ ઝીણો પાવડર એટલે ચૂરો કરી લેવાનો.
જાયફળનો પાવડર કદાચ તૈયાર મળતો હોય તો તૈયાર ન લાવવો, ઘરે જાયફળ લાવી અને સેજ સેજ શેકવાનું છે, બાળી દેવાનું નથી. સેજ સેજ શેકી અને પછી એનો પાવડર બનાવવાનો. આ પાવડરનો પ્રયોગ કઈ રીતે કરવાનો ઊંઘ માટે, અનિદ્રાની સમસ્યા માટે? તો રાત્રે સૂતી વખતે થોડું દૂધ, એટલે તમને જેટલું દૂધ ફાવે એટલું, અડધો ગ્લાસ જેટલું ફાવે તો અડધો ગ્લાસ, એક ગ્લાસ ફાવે તો વધારે સારું, એક ગ્લાસ જેટલું દૂધ લો. આ દૂધની અંદર 2 ચપટી, કેટલો? 2 ચપટી ખાલી જાયફળનો પાવડર નાખી આ દૂધને બરાબરનું ગરમ કરવાનું. ઉકળી જાય ને દૂધ, ઉકળે આમ ઉફાળા મારવા લાગે એટલું ગરમ કરી અને પછી દૂધને થોડું ઠંડુ પડી જવા દેવાનું. સહેજ ખાલી હુંફાળું રહે અથવા સામાન્ય તાપમાને આવી જાય પછી આ દૂધ પી અને રાત્રે સૂઈ જવાનું. સૂતી વખતે પગના તળિયે જે દેશી ગાયનું ઘી હોય છે એનાથી સહેજ સહેજ માત્ર 2 મિનિટ માલિશ કરવાની છે. ડાયાબિટીસવાળા લોકો હોય તો કોકોનટ ઓઇલ, નાળિયેરના તેલથી, અન્યથા દેશી ગાયનું ઘી છે એનાથી પગના તળિયે માલિશ કરવાની છે. આ એવો પ્રયોગ છે કે અનિદ્રાની સમસ્યા વગર દવાએ સાવ દૂર થઈ શકે છે. અને જાયફળ તો જો વધારે લઈ લીધો હોય ને એનો ડોઝ, તો એ તો વધારે શરીરમાં મૂર્છા પણ લાવી દે, એટલું પાવરફુલ છે. એટલે ઊંઘ લાવવા માટે જાયફળનો પ્રયોગ છે એ ખૂબ સારો છે. જોકે આ પ્રયોગ પણ થોડા દિવસ તમે અપનાવશો એટલે ધીમે ધીમે સમસ્યા ઉપર કંટ્રોલ આવી જશે, પછી આ પ્રયોગ પણ બંધ કરી દેવાનો. પછી માત્ર દૂધની અંદર ઘી નાખી અને રાત્રે સૂતી વખતે પી અને સૂઈ જશો ને તો પણ ઊંઘ ઘસઘસાટ અને જબરજસ્ત આવી જશે. અને આયુર્વેદમાં તો જે પ્રયોગ છે એમાં તો ભેંસના દૂધનો સજેશન કરવામાં આવ્યું છે, કેમ કે ભેંસનું દૂધ છે એની અંદર જે ગુણ છે એ નિદ્રા લાવવાનો ગુણ છે, એટલે ભેંસના દૂધનો પ્રયોગ છે. પણ ગાયનું દૂધ ઉત્તમ છે, એટલે આ પ્રયોગથી જે લોકોને અનિદ્રાની સમસ્યા હોય ને ખૂબ આસાનીથી મિત્રો દૂર થઈ શકે છે. તો આ તો આજનો વિડીયો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.